Ahmedabad Vadodara highway પર Railing તોડીને પચીસ ફૂટ નીચે પડી મુસાફરો ભરેલી બસ, બે લોકોના મોત નીપજ્યા. Ahmedabad Vadodara એક્સપ્રેસ highway પર રોડ અકસ્માત થયો હતો. મુસાફરો ભરેલી એક બસ Railing તોડીને પચીસ ફૂટ નીચે પડી જતા જેમાં બે લોકોના મોત થયા છે. આ ઘટના નડિયાદમાં બની હતી. માહિતી અનુસાર Ahmedabad Vadodara highway પર એક મુસાફરો ભરેલી બસ Railing તોડીને પચીસ ફૂટ નીચે પડી હતી. પોલીસ અનુસાર દુર્ઘટનામાં કેટલાક લોકો ઘાયલ પણ થયા છે. બનાવની જાણ થતાં જ એસપી સહિતના પોલીસ જવાન ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.